આમાં રેટિયો હાલતો નથી ને, આ તરાકની અણી કઢાઈ આવવું છે હરખી, ઠળાઈ ગઈ થોડીક આ ઉમે. એટલે કે હે બાપા, એટલે કે કે તમે મને એક આ તરાક હમી કરી દ્યો ને, કે હાવ ઠળાઈ ગઈ છે અને એની અણી કાઢવી સરખી. હા લાવો કે પરબાર નાખી સુલમાં. તરાકને ધકતા શું વાર લાગે, કડીક થયું ત્યાં લાલ ચોર થઈ ગઈ. લાલ ચોર થઈ એટલે ઉપાડી બાપાએ અને આમ આંખમાં આંજી, આમ આંજી અને આમ જોઈ લીધું, આંજી લ્યો ઠળ નીકળી ગયું, આ લ્યો, અને અણી કાઢી દીધી. બે કથોડી મારીને તાણી નીકળી ગઈ. આ લ્યો બાઈ તમારી તરાક લઈ ગયા. આ પંડિત જોવે બધું કે ઓહો બાપાનો ચમત્કાર સારો છે ભગતનો. અરે બીજ ભાંગી પણ બાપાનો ચમત્કાર સારો છે. બાર વાસાનું બાળક બોલ્યું ઠીક. એ તો એને શું કર્યું કે લે મારો ઘા, આ ધરો આપણે હાંધો હશે, ઘા મારો. એટલે દેવાયત પંડિતે જ્યાં ઘા માર્યો ને એવી એરણ ઉતરી ગઈ પતાળમાં. લ્યો હવે આ તો બહુ થઈ કે આ પતાળમાં ઉતરી ગઈ એરણ, કે હવે શું કરશું, શેની માથે હાંધશું ધરો, બહુ કરી કે. પછી બાપાએ દેવતણખી બાપાએ આમ ઘૂંટી પગની કરી, આવી રીતે આમ ઘૂંટી આમ કરીને આની માથે મૂક્યો ધરો. ધરો મૂકી એટલે મારો દેવાયત પંડિતને કે હવે ઘા. હા હા હા, એ દેવાયત પંડિતે ઘા માર્યા, પણ આને કાંઈ ન થયું અને ધરો હંધાઈ ગયો. ધરો હંધાઈ ગયો તા તો દેવાયત પંડિત ઊભા થઈ ગયા. ઓહો વાહ. એ કે તો બાપા, એટલે કે હા, તમારા ગુરુ કોણ? એટલે આને પછી નામ દીધું બાપાએ. હું નામ દીધું એ તો મને મગજમાં સારું નથી, લગભગ તો શોભા શોભાજી એમ કંઈક નામ છે, એ મારા ગુરુજી. એટલે દેવાયત પંડિત કે ઓહો એ મારા જ ગુરુ છે કે, લે હાલે આપણે બે ગુરુભાઈ થયા કે. વાહ ભાઈ વાહ, ભેગા થયા હો ગુરુભાઈ બે હો. એ તો મળ્યા, રામ રામ કર્યા, બેઠા, વાહ ભાઈ વાહ. ગુરુભાઈ ત્યારે કે તમે કે અમે જાય છે જાત્રામાં, મારા ફેરા મારા ચેલકા ઘણાય છે, કે ગાડું કર્યું છે, વાંધો નહીં કે જાઓ. પછી કે પણ મારે એને મીઠાની રાબુ પાવાની છે, મીઠાની રાબુ કાંટામાં હલવવા છે.
એટલે કે હે કાંટામાં હલવા? કે હા, કાંટા પડ્યા હોય ને એમાં હલવવા. સાચા હશે એટલે આવશે ભેગા, અને ખોટા હશે એ પાછા વળી જાય. એટલે કે ઠીક. એમ કરતા કરતા એ તો ભાઈ એણે કીધું એવી રીતે કાંટા આવ્યા હો, આમ પાથરેલા કાંટા આવ્યા. અને એને દરરોજ બપોર થાય રસોઈ બનાવવા, એ મીઠાને રાબ કરીને પાય, તાહરી તાહરી ભરી દે, પીઓ. પણ એ હજમ થાય? ઝાડા હાલી મેળાને ઓલો કે ઓય બાપલિયા, આ મીઠાની રાબુ પી અને કાંઈ જાત્રા કરવા જવાય કે આપણે નથી જવું, ભલે રહ્યા ગુરુજી કે એને જવું જાય, આપણે જવું નથી. બધાય પાછા વળી ગયા. એમાં ચાર સેલા એના હતા ને હાચા, એ રહ્યા, એ ગયા એના ભેગા. પણ ત્યાં તો પછી તો જો તો એને મજા આવી કે ઓહો, એ ચેલાવનું નામે આવડતું પણ હું ભૂલી ગઈ કે હાંગો ને હુરો ને એવા નામ હતા. ચાર ભેગા રહ્યા સેવા કરવા ગયા જાત્રામાં. બસ ખાધું પીધું અંદાજ કર્યો, જાત્રા કરવા ગયા. અને આ બાપા હતા ને પટેલના બાપા, એ દેવ થઈ ગયા. અને આ બાપા હતા દેવતણખી બાપા, એ મજેવડીમાં હતા. એટલે મજેવડીમાં હતા તો એ એ બાપા મજેવડી દેવ થયા. પછી એની સમાધિ લીધી, બાપ દીકરીની પાસે જ સમાધિ છે. પેલા કે છેટી હતી, પણ હવે તો હા ભેળા થવામાં થોડીક જ વાર છે. હાવ પાસે સમાધિ થઈ ગઈ બાપ દીકરીની. બધા દર્શન કરવા જાય મજેવડી, અને માણસો એકલું હોય, અને બીજા માણસો અમુક અમુક લુહાર ઘણાય જાય છે બોખીરા. આ ન્યાય આ ઉજવે બીજ. હવે એમાં આ બાપાને કે આ લુહારના બાપા આપણા ભેરા, એનું શું કારણ? એ બાપાને આપણે નથી પૂંજવા કાંઈ, આપણે એક આ બાપાને જ પૂંજી, નકામ આ બાપાના ચોખા કરવા કાચા, ઓલા બાપાના પાકા, એ કાંઈ ન કરાય કે આ બાપાને જવા દેવાય. એટલે બાપા સપનામાં રાતમાં ગયા દીકરાના એના, એ કે અમે બે ભાઈઓ જ છે, એવો ભાઈઓ કરતા હરસ છે અમારો સંબંધ, બાકી અમને જુદા પાડતા નહીં કે, અમને તમારે કાંઈ ન કરો તો કાંઈ નહીં કે, પણ અમારી સમાધિ કાઢતા નહીં ત્યાંથી, અમારા ચરણ ન તમે કાઢતા, એ ભલે રહ્યા. એ બાપાના ચરણ રાખ્યા છે, ત્યાં દર્શન જાય છે લુહાર બધાય. એટલે કે આ પટેલના કે એમ ન માનવી કે, એમ થોડું મનાય કે, એનો ચમત્કાર આપણે જોવો જોઈએ. જો કાંઈક એને ચમત્કાર હોય તો આપણે એ બાપાને પૂજીએ કે, બાપાને ચોખા કરીએ, શ્રીફળ વધેરીએ. પણ એના ખેતર છે ને એ ખેતરમાં જ કેડી હાલે છે બોખીરા, અને ત્યાં મોટું મંદિર છે. દ્વારકા જાય ને તો અહીંયા આપણે પોરબંદરથી જઈને તે આમ પોરબંદરથી જાય એટલે પડખા વગું જ આવે છે, આમ પસવાડે જ આવે છે એનું મંદિર બોખીરાનું, બાપાનું, દેવતણખી બાપાનું. કે એની એનું શું સમાધિનું આપણે લેવું કે પ્રમાણ કે ભાઈ આપણે તો પટેલ છે કે આપણે દાંતરડા અને એ લુહાર છે કે દાંતરડા છે ને કાકરી દે એવું આપણે એનું સમા લઈ. જો આપણા બાપાની બાપા એક હોય નહીં કે તો આ દાંતરડા ભેગા કરી અને દઈ તો હવા થાય તો કકરાઈ જાય, તો એમ માનવું કે આ બાપાને આ બાપા બે એક જ છે. કે ઠીક. આ ઓલો તો જે ગયો ને ઘેરે પટેલ તે માંડ્યો ઠૂઠકા ને બુટકા ને દાંતરડીના કર્યા ભેગા, ભાંગલ ને હાજિયું કોઈના હાથા નંબરે બધું ભેરું કરી ભારી આવડી બાંધી અને આવ્યો. આવ્યો તે બાપાના ચરણમાં મૂક્યા કે બાપા જો તમે મારા બાપા બે એક હોવ તો આ હવા થાય કકરાઈ જવા જોઈએ તો અમે તમને માનીએ, નકર ન માનીએ. એટલે બોલીને વહી આવ્યા. અને બાપા તો રાતમાં ઉઠ્યા હોય, ઉઠી અને માંડ્યા ભાઈ દાંતરડા કાકરવા હો, ટીપવા મીંડા ને કાકરવા મીંડા ને એ પાણી પાવા મીંડા, કોઈના હાથા નાખવા મીંડા, કોઈના હાથા નહોતા ને લાકડા સોલીને હાથા બનાવી એ દાંતરડું નાખી અને આમ તૈયાર કરી દીધી હો. દાંતરડા પાય અને એ કોરી વારી એને બધુંય અને બાંધી દીધું. એનો એ એને લીરો હતો એ બાંધી દીધો. ઓલો કે ઉઠીને ગયો, હું જાઉં છું બાપાને સમાધિ દીવાબત્તીઓ કરવા કે આપણે બાપાને કરવું અને ઓલા બાપાને કરવું કે. આવ્યો દીવાબત્તી અગરબત્તીઓ લઈને સમાધિ બાપાની એના બાપાની સમાધિ પગે લાગ્યો, દીવાબત્તીઓ કર્યા. અહીંયા આવ્યા એના ચરણમાં તા તો કોરો પડ્યો. આહા, આ તો નવ્યું દાંતરિયું હાવ થઈ ગયું કે કાકર તો જો ઝીણા કિરસ કે. વાહ ભાઈ વાહ કે, હા હા બાપા, હવે તમારું કોઈ દી અમે પરમાણ નહીં લઈએ કે તમે ને મારા બાપા બે એક છો અને અમે તમને માનશું, અમારા બાપા કરતા તમને હર માનશું. એટલે શ્રીફળ વધેર્યા, દીવાબત્તીયું કર્યું અને આવ્યા કીધે. અત્યારે લુહારે જાય અને પટેલે જાય, બે દર્શન કરવા જાય છે. એટલું માણા બોખીરામાં હોય જમણવાર તમે જુઓ તો એ દર્શન કર્યા જેવા છે. અમે તો દર્શન કર્યા છે એટલે અમને ખબર છે, કર્યા હશે દર્શન બાપાના. કોઈ આ માણસ નથી કહેતા કે ઝેરના પાયખા ન લેવાય, આ બાપાનું પારખું પણ બાપાએ કરી બતાવ્યું. એટલે એ જીવતા જ છે એમ માની લેવાનું, એ જીવતી જ સમાધિ છે. તમે અરજ કરો એટલે થાય, હવા થાય, તમારું કામ થઈ જાય. જીવતી સમાધિ કહેવાય, મરેલી નહીં, જીવતી. અને એણે સમાધિ લીધી હોય ને એ જીવતા લીધી હોય, મરેલ ન લીધી હોય. એનામાં જીવ હોય ને તો આ સમાધિ લઈ લે, તો સમાધિ દઈ દે એને. એ પૂંજાય, દેવતણખી બાપા પૂંજાય, પટેલના બાપાય પૂંજાય. એક તમે બે દીવા માનો તો તમારું કામ થઈ જાય. એ જીવતા સમાધિ. એવા સંત હતા અને એવા છે. અટાણે બધે જ દેવ જાગ્રત જ છે, સમજ્યા? બધાય દેવ જાગ્રત છે અટાણે, પણ સાચા દિલથી તમે જો માનો તો, નકર નહીં. ભગવાન હવને સતબુદ્ધિ દે. મને તો એટલા વેણ આવડે છે એટલા કહું છું બાપા. હું અભણ માણસ છું, મને કાંઈ યાદ રહેતું નથી. એટલા આવડ્યા એટલું કીધું. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય.